નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગ્સમાં, જેનું નામ છે Parag sata બ્લોગ્સ. મિત્રો, મધુસૂદન પટેલના એક કટાક્ષ સાથે આજના બ્લોગની શરૂઆત કરીએ. કાપડ ઓછું છે તો ગજવા હટાવતું, કાપડ ઓછું છે તો ગજવા હટાવતું, કોલરવાળો જભો મારો બનાવતું, કોલરવાળો જભો મારો બનાવતું. આનો અર્થ એ થાય છે કે જીવનમાં જભ્ભાના ખીચામાં ધન ઓછું હશે તો કરકસર કરીને નિભાવી લેશું, પણ સોમાનના કોલર તો ઊંચા જ રહેવા જોશે. સોમાનની સાથે કોઈ બાંધછોડ નહીં કરવામાં આવે. તો ચાલો નવી વાત સાથે, નવી ચીજ સાથે શરૂ કરીએ આજનો નવો બ્લોગ્સ. અને બ્લોગ્સ ચાલુ કરતા પહેલા તો આપણે પારુબાળાને પૂછવું પડશે કે પારુબાળા શું કરી રહ્યા છે, આજે આપણને શું બનાવીને ખવડાવવાના છે. તો ચાલો શરૂ કરીએ નવો બ્લોગ્સ. શું બનાવવાના છો આજે?
આજે છે ફરાળી કાચા કેળા બટેટાની સૂકી ભાજી.
કાચા કેળા બટેટાની સૂકી ભાજી.
હમ
એકદમ નવો, આખે આખો કોન્સેપ્ટ નવો લઈને આવ્યા છો તમે તો.
હા, નવી વેરાયટી બતાવું ને.
અચ્છા, તો ચાલો તમે બતાવી દો અમને શું વિધિ છે, શું ઇન્ગ્રીડિયન્ટ્સ છે બધા.
પેલા તો આ બાફવા મૂકશું, એટલે બે નંગ કેળા ને એક નંગ બટેટું પેલા આમાં બાફવા મૂકશું આપણે.
હા હા, ઓકે. કુકરમાં બાફવા મૂકવાનું છે. તો કેળાને આખે આખા મૂકી દેવાના કે એને?
ના, પીસ કરી
અચ્છા, તો હા, અચ્છા, તો એ બતાવી દો તમે અમને.
છાલ ઉતારી થોડીક પીસ કરી પછી.
કારણ કે શું છે, બટેટાની છાલ તો એકદમ પાતળી હોય એટલે એ નીકળી જાય બફાઈ એટલે, પણ આ કેળા તમે પણ જાદુગર છો, નવો નવો કોન્સેપ્ટ તમે લઈને આવો છો.
અત્યારે કાચા કેળા મસ્ત આવે છે, એટલે કાચા કેળાની થાય એટલી બધી વેરાયટી બનાવી લઈ.
ઓછે, ઓકે. જો દર્શક મિત્રો,
નીચે કુકરમાં પાણી મૂક્યું છે બે ગ્લાસ જેવું, આવી રીતના વરાળે મૂકવાનું.
હમ ઓકે, આવી રીતે થોડી થોડી છાલ કાઢી લીધી છે ચાકેથી, બરોબર?
હમ હમ કેળાની પછી બટેટું તો બફાશે એટલે ફોલાઈ જશે, એમ કેળાની થોડીક વધારાની છાલ હશે ને એ કાઢી નાખશું આપણે.
ઓકે.
આ ત્રણથી ચાર સીટી વગાડવાની છે.
જો મિત્રો, આપણા કેળા અને બટેટા બી બફાઈ ગયા છે. હવે એની છાલ ઉતારીને આપણને બતાવી દેશે. જો મિત્રો, હવે આ કેળા અને બટેટા બંને આ રીતે સમારાઈ ગયા છે. મિત્રો, આ છે કેળા અને બાફેલા બટેટાના તૈયાર કરેલા ટુકડા. શિંગદાણાનો ભૂકો છે, ધાણા જીરું પાવડર છે, લીમડો છે, ગરમ મસાલો છે, લાલ મરચું પાવડર છે, ધાણા ભાજી છે, ખાંડ આવતી જતી છે, બે લીલા મરચાં છે અને જીરું છે વઘાર માટે, અને ખટાશ માટે છે લીંબુ. આટલી વસ્તુ તમારે જોશે. માપ તમને હમણાં કહી દઉં છું જ્યારે વઘારે ત્યારે. ઓકે,
બે પાવરા જેવું તેલ લીધું છે આમાં.
હમ
એમાં અડધી ચમચી જેવું જીરું
વાહ, ફટાકડા ફોડ્યા હો ભાઈ સાહેબ તમે. ફટાકડા ફોડી અને અંદર છે ને બટેટા અને કેળા બાફેલા હોમી દેવાના, એટલે પછી તમારો હવન થવાનું ચાલુ થઈ જાય.
છે ને, આમ તેલમાં થોડીક વાર સાતળવા દેવાનું.
હમ
પછી આ ચાર મિનિટ આ ઢાંકી રાખવાનું.
પછી મિરેકલ થશે એમ.
હમ
તમે તો તમે જ છો. આવું બધું તમે ક્યાંથી શીખ્યા પહેલા એ કયો.
મમ્મી પાસેથી, સાસુ પાસેથી.
એવું છે.
હમ
અને આજે એક વસ્તુ તમે અમને ખરેખર કહી દો, કેટલા વર્ષ ત્યાં તમે રસોઈ કરો છો?
ત્રીસ વર્ષ તો ગણવાના છે.
શું વાત કરો છો?
હા
ત્રીસ વર્ષનો બહોળો અનુભવ.
હા.
ઓહો, તો કઈ ઘટે નહીં પૈસા. હમ વાહ.
આવશે આમાં સ્વાદ અનુસાર મીઠું, આ શેકેલા સિંગદાણા
હમ
બે ચમચી જેવું, એક ચમચી જેવો ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મસાલો,
હમ
આ ગરમ મસાલો અડધી ચમચી, ચમચી જેવી દળેલી ખાંડ,
હમ
આ લીલા મરચાં એડ કરી દેશું. હવે
બરોબર છે. જોતા જ ખાવાનું મન થઈ જાય એવી રેસીપી તૈયાર થાય છે મિત્રો. જ્યારે પણ તમારે ઉપવાસ એકટાણા હોય ત્યારે આ રીતની તમે સૂકી ભાજી બનાવી શકો છો અને એકદમ નવી અને યુનિક રેસીપી છે આ. કારણ કે જ્યારે જ્યારે આપણે ઉપવાસ એકટાણા રહેતા હોય ને, ઝાઝા બધા ઉપવાસ એકટાણા આવતા હોય ત્યારે આપણે બટેટા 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 ખાઈ ખાઈને થાકી જતા હોય, એટલે સાથે કેળા અને બટેટા સાથેનું કોમ્બિનેશન છે આખે આખું. અને તમે દહીં સાથે, રાજગરાના લોટની પૂરી સાથે, ચેવડા સાથે ફરાળી અને રાજગરાના લોટના પરોઠા સાથે પણ ખાઈ શકો છો.
તૈયાર છે આપણી કેળા બટેટાની સૂકી ભાજી.
વાહ.
પછી આ કોથમીર.
અને મિત્રો કોથમીર આવી જાય ને એટલે પછી રેસીપી ઉપર પડદો પડી જાય. ચાલો મિત્રો, તો હવે હું તમને છે ને ટેસ્ટ કરીને બતાવું આ યુનિક રેસીપી કેવી થઈ છે. કારણ કે ફરાળનું છે એટલે બધું એકી સાથે આપણે ઓલું નથી કરવું. આનું ટેસ્ટિંગ કરીને હું તમને બતાવી દઉં છું, બરોબર છે?
એકદમ સરસ થઈ છે. અને હવે આને દહીં સાથે ચાખીને તમને ખવડાવું, દેખાડું છું. એકદમ યુનિક કોમ્બિનેશન છે. તુમ જો મિલ ગયે હો તો યે લગતા હૈ કે જહાં મિલ ગયા.
એટલી બધી સારી થઈ છે.
એક ભટકે હુએ રાહી કો કારવાં મિલ ગયા. તુમ જો મિલ ગયે હો તો યે લગતા હૈ કે જહાં મિલ ગયા. અરે મિત્રો, આ સૂકી ભાજી તો સારી બની જ છે, પણ આના માટે નથી ગાતો, આ તમારા માટે ગાઉં છું. કારણ કે હવે રોજ તમારી સાથે મુલાકાત કરવાની ટેવ પડી ગઈ છે, તમને યાદ કરવાની ટેવ પડી ગઈ છે, એટલા માટે કે એટલા માટે આ ગીત ગાઉં છું તમારા માટે. ચાલો મિત્રો, હવે હું છે ને આ સૂકી ભાજીની વાનગીની મજા માણું છું. આશા રાખીએ છીએ કે તમને આ રેસીપી ખૂબ ગમી હશે, અને જો ગમી હોય તો વધારે ને વધારે લાઈક કરજો, શેર કરજો. અને હા, તમે તમારું પોતાનું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. ત્યાં સુધી ફરી મળીશું નવી વાત સાથે, નવી ચીજ સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, ખટાક.